દેશની સૌથી મોટી મેડિકલ પ્રવેશ પરીક્ષા નેશનલ એલિજિબિલિટી કમ એન્ટ્રન્સ એક્ઝામની નીટ યુજી બે હજાર પચીસનું પરિણામ નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા જાહેર કરવામાં આવ્યું. પરિણામો સુરતના એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટ પ્રાઇવેટ લિમિટેડના વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠતા સાબિત કરી છે. એલન સુરતના સેન્ટર હેડ નેહચલ સી હરપાલે જણાવ્યું કે પરિણામોમાં એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટ સુરતના વિદ્યાર્થી મૌલિક ભલગામિયાએ ઓલ ઇન્ડિયા રેન્ક એકોતેર હાંસલ કરી છે. આ જ રીતે ક્ષિતિજ માસ્ટરે એઆરઆઈ એકસો ત્રીસ અને શ્રેય મોરડે એઆરઆઈ એકસો બ્યાસી મેળવી છે. આ ત્રણેય એલન સુરતના રેગ્યુલર ક્લાસરૂમ વિદ્યાર્થીઓ છે. આ પ્રસંગે એલન સુરતના કેક કાપીને પરિણામની ઉજવણી કરવામાં આવી હતી.
જી, આપનું નામ?
મારું નામ શૈલી અનાજવાલા છે. અ, મારા સિક્સ ઝીરો સેવન આવ્યા છે.
એક્ઝામમાં તમારા કેટલા?
મારો all India rank nine fifty seven છે.
કેવા પ્રકારની તૈયારીઓ હતી તમારી?
હું રોજનું મારું બેસ્ટ આપવાની તૈયાર અ, કોશિશ કરતી હતી. કલાકો કરતાં હું બેસ્ટ મારો ટાઈમ, જેટલા કલાક હું વાંચું છું તેટલે ફૂલ ફોકસથી વાંચવાની કોશિશ કરતી હતી એટલે મિનિમમ દસ કલાક તો વાંચતી જ હતી.
એલએનનું અને પેરેન્ટ્સનો કેવો સપોર્ટ રહ્યો?
પેરેન્ટ્સનો તો ફૂલ સપોર્ટ. છેલ્લા દિવસ તક પણ અ, જ્યારે મને કંઈ પણ જરૂરત હોય ત્યારે પેરેન્ટ્સ મારા માટે હંમેશા ઊભા રહ્યા છે અને એલને પણ મને તૈયારી કરવા માટે ફૂલ સપોર્ટ કર્યો છે. એ લોકોના ટેસ્ટ પેપર્સ સાચે છેલ્લી ઘડીએ બહુ કામ લાગ્યા છે.
શું બનવા માંગો?
ડૉક્ટર બનવા માંગુ છું.
જી, આપનું નામ?
મારું નામ ક્ષિતિજ માસ્ટર છે. હું હમણાં નીટની પરીક્ષા આપી છે આ વર્ષે અને મારા સ્કોર સિક્સ ફોર્ટી આવ્યો છે. મારી ઓલ ઇન્ડિયા રેન્ક એકસો ત્રીસ છે અને હું હવે એમબીબીએસમાં એડમિશન લઈને એક સારો ડૉક્ટર બનવા માગું છું. હું છેલ્લા બે વર્ષથી એલએનમાં બહુ વધારે મહેનત કરી છે. અહીંયાના ટીચર્સે મને બહુ સપોર્ટ કર્યો છે અને માર્ક્સ ઉપર નીચે થાય, બટ એમાં આપણે કંઈ બી વસ્તુનું ખોટું નહીં લગાડવાનું અને આગળ મહેનત કરવાનું અ, રાખવાનું હોય. અને આ આ વર્ષે હું આ સ્કોર લગી પહોંચી શક્યો એ બસ મારા ટીચર્સ અને મારા પેરેન્ટ્સના સપોર્ટને લીધે જ પહોંચ્યો છું અહીંયા.
કેટલા કલાક સુધીની?
રોજ હું આ દસથી બાર કલાક લગી વાંચતો હતો અને અહીંયા રોજ છ કલાકના ક્લાસીસ પણ અટેન્ડ કરતો હતો અને ડાઉટ સોલ્વ ડાઉટ સોલ્વ કરાવતો હતો મારા, અને અહીંયા રોજ હું સવારે ક્લાસીસ ભરતો હતો, ટીચર્સથી સપોર્ટ માંગતો હતો.
જી જી આપનું નામ?
મૌલિક ભલગામિયા.
જી મૌલિક, હવે નીટની એક્ઝામમાં તમે સારા પર્સન્ટેજ લાવ્યા છો, કેવા પ્રકારની મહેનત છે અને એલએન દ્વારા કેવા પ્રકારની તૈયારી કરાવવામાં આવી?
આ એક્ઝામ છસો એકાવન માર્ક છે. હું all India rank seventy one છે મારો. હું ખૂબ ખુશ છું આ મહેનતથી. અ, દિવસમાં અ, મહેનતની વાત કરીએ તો એવરેજ બાર કલાકનું રીડિંગ હતું મારું અને એક્ઝામ્સ બી ઘણી બધી આપી હતી, એલએનમાં આપી હતી અને કોઈ બી ડાઉટ હોય તો સપોર્ટ મળતો તો સોલ્વ કરતો હતો સર જોડે, તો ધીમે ધીમે બસ.
પેરેન્ટ્સનો કેવો સપોર્ટ?
પેરેન્ટ્સનો બહુ જ મોટો રોલ છે આમાં. અ, દરેક જગ્યાએ મોટિવેટ કર્યો. સ્કોર ઓછો આવે તો કોઈ વાંધો નહીં. અમને તો તૈયારી એટલી બી હતી કે ગવર્મેન્ટમાં નહીં મળે તો કોઈ વાંધો નહીં, આપણે સેમી ગવર્મેન્ટ બી લઈ લઈશું. તો મતલબ કોઈ જ પ્રેશર નહોતું પેરેન્ટ્સ તરફથી, બહુ જ સારો સપોર્ટ હતો અને આજે પણ એ લોકો બહુ ખુશ છે એમ.
ખાસ કરીને વાત કરીએ તો તમે ગુજરાતી મીડિયમના વિદ્યાર્થી છો, કેટલું ટફ હોય છે આ જે એલએન આ જે કોમ્પિટિટિવ એક્ઝામ હોય છે, એની અંદર તમામ રાજ્યોના, દેશના વિદ્યાર્થીઓ એક્ઝામ આપતા હોય તો કેટલું કોમ્પિટિશન છે?
ગુજરાતી મીડિયમ છે, બરાબર છે વસ્તુ, અને ઘણીવાર તકલીફ પડતી હોય છે, કેમ કે મટીરિયલ બહુ ઓછું મળે છે ગુજરાતી મીડિયમમાં. પણ અગર મહેનત ચાલુ રાખીએ આપણે તો થઈ શકે છે. ગુજરાતી મીડિયમ સ્ટુડન્ટ્સ બી કરી શકે છે, એનો કોઈ ઇશ્યુ નથી.
શું કહેશું વિદ્યાર્થીઓને, કેમ કે ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે ગુજરાતી મીડિયમ કહેતા જ હારી જાય છે અને એક્ઝામ આપતા નથી અને ખાસ કરીને મોબાઈલનો બી ઉપયોગ સૌથી વધારે કરતા હોય છે.
હારવાનો તો કોઈ વિકલ્પ જ નથી. અગર એકવાર સપનું જોઈએ છીએ તો એને સાકાર કરવું જે આપણું કામ છે, તો હારીને કોઈ કામ નથી. એકવાર ટ્રાય કરો બસ, પછી આગળ થઈ જશે. એવી કોઈ વસ્તુ નથી કે જે એક માણસથી થાય ને બીજાથી ના થાય, થઈ જશે.
મોબાઈલનો ઉપયોગ કેટલો કરો?
મોબાઈલનો નહીં, ટોટલ ઝીરો. બે વર્ષ અગર કરિયર બનાવવું છે તો ઝીરો કરી દો ટોટલ યુઝ, કારણ વગર નહીં.
આ શું બનવા માંગો છો?
આગળ એમબીબીએસ સુધી, હજી આગળનું એમડીનું તો કંઈ નક્કી નથી કર્યું. એમબીબીએસ એમ્સમાંથી કરવું છે, પછી જોઈએ.
मेरा नाम नेचल सिंह हंसपाल है। मैं एलन कैरियर इंस्टीट्यूट सूरत का सेंटर हेड हूँ। आज नीट दो हज़ार पच्चीस का रिजल्ट एन टी ए ने रिलीज़ किया है। एलन कैरियर इंस्टीट्यूट सूरत ने अपने सारे रिकॉर्ड्स को पिछले को ब्रेक करते हुए बहुत बेहतरीन रिजल्ट दिया है। ऑल इंडिया रैंक इकहत्तर पाकर वो बलगामिया जी, वो हमारे सबसे बेहतरीन रिजल्ट उसका आया है और उन्होंने छह सौ इक्यावन मार्क्स स्कोर किए हैं आउट ऑफ सात सौ बीस। क्षितिज ने ऑल इंडिया रैंक एक सौ तीस हासिल की है और ओवरऑल रिजल्ट की मैं अगर बात करूं तो टॉप पाँच सौ में फोर स्टूडेंट्स हैं, टॉप फाइव थाउजेंड में तेरह स्टूडेंट्स हैं, टॉप टेन थाउजेंड में पंद्रह स्टूडेंट्स हैं। ये अभी तक जो रिजल्ट कंपाइल है वो रिजल्ट है। सभी पेरेंट्स को, बच्चों को, पेरेंट्स को बहुत बहुत बधाई। आने वाले बच्चों को बच्चों को आने वाले जो भविष्य के लिए शुभकामनाएं।
किस तरीके बच्चों को ट्रेन करने में आता है, किस तरीके के बच्चों को ट्रेन?
देखिए, ये जो बच्चे होते हैं इनको आखिरी तक जो जैसे कि नीट का एग्ज़ाम चार मई को कंडक्ट होता है, तो इनको हमारा जो सिलेबस है ये हम जल्दी ही ख़त्म करते हैं ताकि बाद में इनका रिवीजन स्टार्ट हो जाए। और रिवीजन जो होता है, जैसे सिलेबस हम लोग सितंबर एंड तक हम ख़त्म कर देते हैं ट्वेल्थ क्लास का, उसके बाद में रिवीजन और टेस्ट ये सब कंडक्ट होते हैं, जिससे कि बच्चों के लिए बहुत एक अच्छा आगे सब बेहतरीन एक प्लेटफॉर्म बनता है।
सर यहाँ।
Mukesh Gurav, Divyang News, Surat.